Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આગામી છવ્વીસમીથી બે દિવસના પ્રધાનમંત્રીના રાજ્યના પ્રવાસને લઈને તડામાર તૈયારીઓ. નવી દિલ્હી ખાતે યોજાનારી નીતિ આયોગની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના વિકાસ અને ગુડ ગવર્નન્સની પ્રસ્તુતિ કરશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી વચ્ચે અમરેલી અને દમણમાં તોફાની વરસાદ. Ahmedabad ના ચંડોળા તળાવ પરથી કુલ બાર હજારથી વધુ કાચા પાકા ગેરકાયદે દબાણો દૂર કરાયા બાદ કાટમાળ હટાવવાની કામગીરી પૂરજોશમાં. અને ખેલો ઇન્ડિયા બીચ સોકરમાં ગુજરાતનો મધ્યપ્રદેશ સામે વિજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આગામી છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ બે દિવસના ગુજરાત પ્રવાસે આવશે. પ્રધાનમંત્રીના રાજ્ય પ્રવાસને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રી મોદી રાજ્યમાં કુલ બ્યાસી હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ છવ્વીસ મે ભુજ ખાતેથી ત્રેપન હજાર કરોડથી વધુ રૂપિયાના તેત્રીસ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. તેઓ દાહોદમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રીના હસ્તે કચ્છ, મોરબી, જામનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, Ahmedabad, દાહોદ, તાપી અને મહીસાગર જિલ્લાના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરાશે. પ્રધાનમંત્રીના આ પ્રવાસ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી.
આવી રહ્યા છે. છવ્વીસ અને સત્યાવીસ તારીખે અનેક લોકાર્પણો અને ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને દાહોદમાં રેલવે તથા ગુજરાત સરકારના અનેક પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત, કચ્છમાં લોકાર્પણો અને ખાતમુહૂર્તની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા દિવસે ગાંધીનગર ખાતે શહેરી વિકાસ વર્ષ તરીકે જે આપણે આ વર્ષ ઉજવવાના છે તેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કુલ ગુજરાતમાં બ્યાસી હજાર પાંચસો કરોડ રૂપિયાના લોકાર્પણોના કામો અને ખાતમુહૂર્ત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્રણ દિવસ દિલ્હીની મુલાકાતે રહેશે. શ્રી પટેલ આજે યોજાનારી નીતિ આયોગની બેઠકમાં ઉપસ્થિત રહેશે. તેમાં તેઓ રાજ્યના વિકાસ કામો તેમજ ગુડ ગવર્નન્સ સંબંધિત મુદ્દાઓની પ્રસ્તુતિ કરશે. મુલાકાત દરમિયાન શ્રી પટેલ પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે મહત્વની બેઠક કરશે. ઉપરાંત તેઓ ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની યોજાનારી બેઠકમાં પણ ઉપસ્થિત રહેશે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ગાજવીજ અને ભારે પવન સાથે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સિવાય પવનની ગતિ પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી નોંધાય તેવી શક્યતા છે. સત્યાવીસ મે સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. અરબી સમુદ્રમાં અત્યારે વોલમાર્ક લો પ્રેશર સક્રિય થવાથી આ સ્થિતિ સર્જાઈ હોવાનું હવામાન વિભાગના વડા ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
सत्ताईस मई तक हम लोग हेवी रेनफॉल का वार्निंग दे रहे हैं और मेनली जो साउथ gujarat की डिस्ट्रिक्ट्स है इसमें और जो सौराष्ट्र की साउदर्न डिस्ट्रिक्ट है इसमें हम हेवी रेनफॉल वार्निंग दे रहे हैं और थंडरस्टॉर्म भी रहेगा, जो विंड स्पीड रहेगा पचास से साठ किलोमीटर प्रति घंटा में।
અમરેલી જિલ્લામાં ત્રણ ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવનને કારણે અનેક જગ્યાએ વીજ પોલ તેમજ વૃક્ષો ધરાશાયી થતાં અમરેલીથી કુંકાવાવ જતો સ્ટેટ હાઈવે બંધ કરાયો છે. અમરેલી, લાઠી, દાદ, દામનગર, ચલાલા, વડિયા અને કુંકાવાવ વિસ્તારમાં પચાસ કરતાં વધુ વીજ પોલ ધરાશાયી થતાં ઓગણચાળીસ ગામડામાં વીજ પુરવઠો ખોરવાયો છે. હાલ વરસાદ બંધ થતાં વીજ વિભાગ દ્વારા વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવાની કામગીરી શરૂ કરાઈ છે. દમણમાં પણ એક કલાકમાં અંદાજે એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાના અહેવાલ છે. વરસાદને પગલે અનેક માર્ગો પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને અસર થઈ છે. પોરબંદરમાં સંભવિત વાવાઝોડાની અસરને લઈને દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને પરત બોલાવી લેવાયા છે. આ ઉપરાંત ચોવીસ કલાક ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ સ્થાપિત કરી દરિયાકાંઠાના અઠ્યાવીસ ગામના લોકોને સાવચેત કરાયા છે. અમારા જિલ્લા પ્રતિનિધિ જણાવે છે કે ભારે વરસાદની શક્યતાને જોતા સમુદ્રમાં ગયેલી એકસો અઠ્ઠાવન બોટને વહીવટીતંત્ર અને કોસ્ટગાર્ડ દ્વારા કિનારે આવવા સૂચના અપાઈ છે. Ahmedabad શહેરના ચંડોળા તળાવમાં અગિયાર લાખ ચોરસ મીટરનું ક્ષેત્રફળ ધરાવતા વિસ્તારમાં વ્યાવસાયિક પ્રકારના સાતસો દબાણો સહિત કુલ બાર હજારથી વધુ કાચા પાકા દબાણો મહાનગરપાલિકા દ્વારા દૂર કરાયા હતા. તળાવ પરના દબાણો દૂર કર્યા પછી નીકળેલ કાટમાળને હટાવવા માટે મહાનગરપાલિકા દ્વારા ચૌદ જેસીબી મશીન, સો ટ્રક હિટાચી મશીનનો ઉપયોગ કરીને કુલ ત્રણસો સત્તાવન ફેરામાં બે હજાર સાતસો ચુમ્મોતેર મેટ્રિક ટન જેટલો કાટમાળ ગઈકાલે દૂર કરવામાં આવ્યો હતો. તળાવમાંથી કાટમાળ દૂર કરવાની સાથે સાથે પાણીનો સંગ્રહ કરવા માટે તળાવને ઊંડું કરવાની કામગીરી પણ ઝોનમાંથી કરવામાં આવી રહી છે. Ahmedabad શહેરમાં આશરે અગિયાર લાખ ચોરસ મીટર વિસ્તારમાં પાણીનો સંગ્રહ થવાથી આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળનું સ્તર ઊંચું આવશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
Akashvani Ahmedabad ના કર્મચારીઓની ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની સ્થાપનાની હીરક જયંતિની ઉજવણી કરવામાં આવી. સ્થાપનાના સમયથી માંડીને વર્તમાનના દરેક સભ્યોનું સ્નેહમિલન યોજવામાં આવ્યું, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ સાથે કારોબારી સમિતિએ સોસાયટીના વરિષ્ઠ સભાસદોનું શાલ અને ભેટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને આકાશવાણીના પૂર્વ અધિકારી દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં વરિષ્ઠ સભ્યોએ સહકારી સેવા ક્ષેત્રે સોસાયટીની સાહીઠ વર્ષની ગૌરવપૂર્ણ યાત્રાના વિવિધ અનુભવો વર્ણવ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો બાવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરાશે. દીવમાં ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ ચાલી રહી છે. ઘોઘલા બીચ ખાતે યોજાઈ રહેલી બીચ સોકરમાં પહેલી સેમીફાઇનલમાં ગુજરાતનો મધ્યપ્રદેશ સામે વિજય થયો છે. ગુજરાતના નવ ગોલ અને મધ્યપ્રદેશના ચાર ગોલ થયા હતા અને ગુજરાતનો પાંચ ગોલના માર્જિનથી વિજય થયો હતો. મહેસાણાના વડનગર તાલુકાના મઢાસણા ગામના જયંતિભાઈ વિઠ્ઠલભાઈ રાવલ બે મણકાનું ઓપરેશન આયુષ્માન ભારત યોજના અંતર્ગત કરાવ્યું. વિસનગર નૂતન જનરલ હોસ્પિટલ ખાતે કરાયેલા ઓપરેશનને કારણે તેઓ સ્વસ્થ થયા હતા.
બે મહિના પહેલા હું બાઇક લઈને જતો હતો અને બાઇક સ્લીપ મારી જતો, મને કમરના મણકામાં ઈજા થયેલ. પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ હેઠળ મેં અહીંયા સારવાર લીધેલ, મણકાનું ઓપરેશન કરાવેલ. ત્યારે હું મારી તમામ કાર્યવાહી, રોજિંદી કાર્યવાહી હું જાતે કરી શકું છું, હલનચલન કરી શકું છું. મફતમાં ઓપરેશન થયેલ છે, એક રૂપિયો પણ ખર્ચો થયેલ નથી. અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પીએમ શ્રી narendra modi સાહેબ તેમજ ગુજરાત સરકારનો હું બહુ બહુ આભારી છું. આ યોજના અમારા માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે.
સુરતના અડાજણથી ભાટપોર ગામ સુધી સિટી બસ સેવાના રૂટને લંબાવવામાં આવ્યો છે, જેથી ભાટપોર ગામને સિટી બસની કનેક્ટિવિટી મળશે. દ્વારકા જિલ્લાના ભાણવડના ઢેબર ગામે ટ્રેક્ટર કૂવામાં ખાબકતા તેર વર્ષના બાળકનું મોત થયું છે. આ ઘટનામાં એક બાળક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. રમત રમતમાં બે બાળકોએ ટ્રેક્ટર ચાલુ કરી દેતા આ દુર્ઘટના સર્જાઈ હતી. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી જીકાસ પોર્ટલ દ્વારા સ્નાતક કક્ષાના વિવિધ અભ્યાસક્રમો માટે પ્રવેશનો પ્રથમ રાઉન્ડ ઓગણત્રીસ મેથી શરૂ થશે. અરજી સબમિટ કરી ચકાસણી પૂર્ણ કરવાની બાકી હોય તેવા પહેલા તબક્કાના વિદ્યાર્થીઓને બાવીસ અને ત્રેવીસ મેના રોજ એસએમએસ અને વોટ્સએપ દ્વારા તેમની અરજીની ચકાસણી પૂર્ણ કરવા માટે સૂચિત કરાયું હતું.
ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા સુરતના યોગી ચોકથી કારગિલ ચોક સુધીની તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય સેનાના સન્માનમાં આયોજિત આ તિરંગા યાત્રાને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ગીર સોમનાથમાં કોડીનારમાં શહીદોને શ્રદ્ધાંજલિ અને સેનાના શૌર્યને બિરદાવતી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આગામી છવ્વીસથી બે દિવસના પ્રધાનમંત્રીના રાજ્યના પ્રવાસને લઈને તડામાર તૈયારીઓ. નવી દિલ્હી ખાતે યોજાનારી નીતિ આયોગની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના વિકાસ અને ગુડ ગવર્નન્સની પ્રસ્તુતિ કરશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી વચ્ચે અમરેલી અને દમણમાં તોફાની વરસાદ. Ahmedabad ના ચંડોળા તળાવ પરથી કુલ બાર હજારથી વધુ કાચા પાકા ગેરકાયદે દબાણો દૂર કરાયા બાદ કાટમાળ હટાવવાની કામગીરી પૂરજોશમાં. અને ખેલો ઇન્ડિયા બીચ સોકરમાં ગુજરાતનો મધ્યપ્રદેશ સામે વિજય. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.